ખેંગાભાઈ મજામાં?
મજામાં,
કેમ છો?
મોજમાં હો.
શું કે અત્યારે ખેતીવાડીનું કેવું હાલે?
બસ
ખેડબેડ કરો કે ચાલુ કરી કે શું છે?
ખેર ચાલુ જ છે.
હા, તો તો હમણાં આમ ઉનાળાની સિઝન છે તો હાવ આમ તો ફ્રી હશો ને?
હા, એમ તો ફરી હો.
હા, તો તો હવે મારે હમણાં વેકેશન છે, તો વેકેશનમાં બધા વિદ્યાર્થી મિત્રોને ઘણા બધાને વેકેશન પડી ગયું હોય અને મોબાઈલની અંદર ગેમમાં વળગા હોય, એના કરતાં આપણે એને મનોરંજન માટે વિડીયો બનાવીએ તો સારું રહે કે?
હા. હમ. હરે હરે થઈ થાય.
હા, તો ટૂંક સમયમાં જ આ ખેંગાભાઈ અને હું વિદ્યાર્થીઓને મનોરંજન માટેના અવનવા વિડીયો બનાવવા છે ને?
હમ. હા હા,
હા, અને ભણવાથી વિદ્યાર્થીઓને ફાયદો થાય ને?
ફાયદો થાય હો.
ભણવું જોઈએ કે નહીં ખેંગાભાઈ?
ભણવું તો જોઈએ.
ભણવાથી વિદ્યાર્થી મિત્રોને ઘણો બધો ફાયદો મળવાનો છે.
હમ.
અને તમે કેટલા વર્ષ થયા, કેટલી વર્ષ થયા આમ ખેતીવાડીમાં કામ કરો છો?
બહુ વરસ થઈ ગયા હો.
કેટલા અંદાજે ચાર પાંચ વર્ષ થયા તો તમે કામ કરતા જશો ને?
હમ, પાંચેક વર્ષથી હું કામ.
હા, જો આ ખેંગાભાઈ સરસ મજાના વાળ કેવા મસ્ત છે અને એક ખરેખર કુદરતની એમને દેન છે કે આવા સરસ મજાના વાળ. જો આખું આપણા શરીરની રચના છે એ ભગવાને ખેંગાભાઈ તમને સરસ મજાના વાળ આપ્યા, એ માટે તમને અભિનંદન. અને તમે આમ વિદ્યાર્થીઓને આમ ફૂલ મજા આવી જાય એવા વિડીયો બનાવશો ને?
હા, ફૂલ મજા આવે એવા હો.
હા, અને આ વાળ તમે મોટા મોટા કરો તો કેવડા કેવડા આમ અહીંયા અહીંયા સુધી આમ આવી જાય?
અહીંયા સુધી આવી જાય હો.
હા, અને જો સરસ રીતે આ ખેંગાભાઈ જે રીતના માહિતી આપી કે છોકરાઓને આમ ફૂલ મજા કરાવશે
હા, ફૂલ મજા કરાવશે હો.
અને છોકરાઓને ગેમ ના રમવી જોઈએ ને?
હમ હમ ગેમ રમવાની હો.
ગેમ ના રમાય, પછી ખોટા ઝાડવા ઉપર ન ચડવું જોઈએ ને?
ના ચડવું જોઈએ હો.
તોફાન ના કરવા જોઈએ?
હમ હમ.
તોફાનની ના પડે ખેંગાભાઈ, બરાબર. હા, અને ખેંગાભાઈ તમે આવા નવા રૂપ રંગમાં વિડીયો બનાવવા માટે તૈયાર છો ને?
હા હા,
કેવા કેવા આમ છોકરાઓને મજા આવી જાય ને?
મજા આવી જાય હો.
હા, એકદમ આમ નિર્દોષ ભાવથી મિત્રો ખેંગાભાઈનું બે રાત્રિના સમયે બેઠા હતા, તે નક્કી કર્યું કે બાળકોને હમણાં વેકેશન પડે છે ને, તો એ કે આમ હબ હબાટી થતી આમ એકદમને મજા કરાવી દો ને.
હમ. હા, એકદમ ની મજા કરાવી દે હો.
હા, અને અવનવા જે ટાઇટલ હશે અને એમાં જે આ અમુક ચેનલમાં ખેંગાભાઈ ઘણા બધા એવું માગણી કરતા હોય કે આવા વિડીયો બનાવો, આવા વિડીયો બનાવો, તો એવાય તમે બનાવી દેહો.
હા.
વાહ વાહ, તો તો બાળકોને ખૂબ મજા કરાવશે. તો જેટલા પણ બાળકો હોય, જેટલા પણ વિદ્યાર્થી હોય, એને ખેંગાભાઈને કહું તે આપણે એમ કહી દઈએ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખે, એટલે તમારા વિડીયો એમને સીધે સીધા જેવા તમે અપલોડ કરો એવા એને ફટાફટ જોઈ શકે એવી વ્યવસ્થા આમાં ટેકનોલોજીમાં આપેલી છે.
હમ.
તો બધાય મિત્રોને સબસ્ક્રાઈબ ચેનલ કરજો. અને ખેંગાભાઈ, બીજું તમે વિશેષમાં વિદ્યાર્થીઓ માટે મનોરંજન આપો એ સારી બાબત છે. અને છોકરાઓને ભણવું એ જોઈએ ને, ભણતર પહેલાં જોઈએ ને.
હા, ભણવું જોઈએ હો. હા,
તમને શું લાગે એમ ભણવું જ જોઈએ જ ને? આમ અક્ષર બહુ સારા હોવા જોઈએ, પછી આમ પૈસાની ગણતરીની, વ્યવહારિક ગણતરીની, એ બધું આમ કરવું જ જોઈએ ને.
ભણવું તો જોઈએ જ ને. ગણતરી કરવી જ પડે ને તો.
તમે આમ ભણ્યા નથી એટલે આમ તમને આમ થોડુંક એમ લાગે ને કે હું આમ ઘણું બધું ભણી ગયો હોય એવું આમ તમને ભાસ થાય ખરો? આમ
હમ.
આમ કે તમને એવું લાગતું હોય ને કે આ વિડિયા છે એને આપણે અલગ અલગ ભાષામાં, કે ગુજરાતી ભાષા હોય કે હિન્દી ભાષા હોય કે અંગ્રેજી હોય, એવું આમ આમ લાગે ને કે ના ના ખરેખર આપણે ભણેલ હોય તો આમ કેટલી બધી મજા આવે.
મજા આવે તઈ તો.
અટાણે ખેંગાભાઈ એમ કહે કે આ યુટ્યુબમાં કે આગળ વિડીયો જોતા હતા ને એના ઉપરથી જ એમણે વાત કરી કે હું આવું ભણેલ ગણેલ હોત ને કે હું આ મારા એક તો જો વાળ છે ને કુદરતી આપેલા છે, અને એમાં એ વાળની અંદર તમે ઘણા બધા લોકોને જોયા હશે, પણ આ એક કુદરતી દેન છે અને એને અનુરૂપ એક સરસ મજાના વિડીયો બનાવી છે ને, આમ છોકરાના આમ આમ એકદમ ને આમ મજા જ આવી જાય.
હા, સરસ મજા ના હો. મજા આવી જાય. હા,
હા, તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખેંગાભાઈના અઠવાડિયે દસ દિવસે એકાદો વિડીયો મૂક્યો ને તમે, બરાબર.
એકાદી તો.
બાકી તો આમ તો એ ખેતીવાડી સાથે સંકળાયેલા છે અને નિર્દોષ ભાવથી બાળકોને મજા આવે, વિદ્યાર્થીઓને મજા આવે અને માનસિક રીતે ફ્રેશ રહીએ ને એવી ઈચ્છા છે.
હમ.
હમણાં ઘણી વાર અમે બેઠા ને ત્યારે જ એ વાત કરતા હતા કે અમે અહીંયા ગમે ત્યાં ખેતરમાં કાન તેની સૂતા હોય તો એ કે કોઈ દી કે તાવે ન આવે, જાય કે ઉડતો હોય કે. અને અટાણે જો આ બેઠા તો વિદ્યાર્થીઓને એટલે કે બાળકોને, બાળકોની સાથે સાથે વડીલોને મજા આવી એવા વિડીયો બેક બનાવી છે ને, પાકું ને?
હા, પાકો પાકો.
વાહ, તો આ ચેનલને ખેંગાભાઈ શું કરવાનું? સબસ્ક્રાઈબ કરવાની ને?
હા, સફાઈ કરવાનો.
સબસ્ક્રાઈબ કરી દેવાની.
હમ.
સબસ્ક્રાઈબ કરી દે એટલે એને વિડીયો પહેલાં જોવા મળી છે ને.
હા, પેલો હો.
વાહ વાહ, અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમને અવનવા વિડીયો જોવા મળે ને.
હમ.
ખેંગાભાઈ સાથે તમારે બીજા આપણે બે ચાર પાત્ર છે ને ભેગા, બે ત્રણ પાત્રો બીજા છે ને, અરે બે ત્રણ પાત્રો ભેજા આવી છે તો એ મજા આવી જાય.
હા હા
વાહ વાહ, ખરે ખૂબ ખૂબ અભિનંદન, આભાર ખેંગાભાઈ કે તમે આવા સરસ મજાના વિડીયો આ ચેનલ ઉપર મૂકવાના છો.
હમ.
તો મિત્રો, રાહ ન જોતા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે મિત્રો સુધી શેર કરજો. શું કરજો ખેંગાભાઈ?
શેર કરજો.
વાહ વાહ.